બોડેલીમાં તસ્કરો ફરી સક્રિય. બોડેલી સુખી હોસ્પિટલ નજીક આવેલી મોડર્ન મોબાઈલની દુકાનના શટર તોડી 2 લાખના મોબાઈલનો હાથફેરો કરી તસ્કરો ફરાર. બોડેલી સુખી હોસ્પિટલ નજીક મોબાઈલ શોપનો ધંધો કરતા ખત્રી સત્તાલાલની દુકાનની રાત્રિ દરમિયાન શટર કાપી તસ્કરો ત્રાટક્યા હતા. દુકાનમાં તોડફોડ કરતા તસ્કરોને ઈજાઓ થઈ હોવાથી લોહીના ધબ્બા જોવા મળ્યા હતા. દુકાન માલિકે પોલીસને જાણ કરતા બોડેલી પોલીસ સ્થળ પર આવી નિરીક્ષણ કર્યું હતું. તેમજ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરે તો રહસ્ય બહાર આવે છે. તો આવો સાંભળો, દુકાન માલિક ખત્રી સત્તારભાઈ શું કહે છે તેમને સાંભળીએ. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bodeli.
જોરથી બોલજો. હા, મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદી છે. હું બોડેલીના રહેવાસી છું અને મોડર્ન મોબાઈલ શોપ કરીને મારું દુકાન ચાલે છે બોડેલીમાં. તેમાં રાત્રે અમે જોબ માની ગયા ઘરે, તો સવાર આવી ગયો તો તાળું તૂટેલું હતું. અને એમાંથી લગભગ 25થી 30 મોબાઈલ ચોરી થયા હોય એવું અનુમાન લાગે છે. એમાં દસેક નવા મોબાઈલ છે અને 15થી 20 સેકન્ડ મોબાઈલ છે, જેને જેવા મારી પાસે છે.
કેટલી કિંમત હશે અંદાજે મોબાઈલની?
અંદાજે 2 લાખની ઉપર છે.
2 લાખની આસપાસના મોબાઈલ છે.
પોલીસને જાણ કરી છે, પોલીસ આવે છે અને તહેકીકાત ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદ છે.